દાહોદમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે. જે પોલીસ જનતાની સુરક્ષા કરે છે એ જ પોલીસ પર બુટલેગર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દાહોદમાં દારૂની રેડ કરવા ગયેલી પોલીસ પર હુમલો કરવામાં આવ્યાની ઘટના સામે આવી છે, ત્યારે એના કારણે જ કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠી રહ્યા છે કે આ બુટલેગરોમાં આટલી હિંમત કેવી રીતે આવી? પોલીસે બુટલેગરોના ઘરે રેડ પાડતા બુટલેગરો ઉશ્કેરાઈ ગયો અને પોલીસ કર્મી પર કુહાડી વડે હુમલો કરી દીધો, જેમાં પોલીસ કર્મી ઘાયલ થયા છે. જે પોલીસ કર્મી પર હુમલો થયો તેમને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે પોલીસ કર્મીને અને બીજી તરફ હુમલો કરીને બુટલેગર અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો છે. જે આ જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને લઈને અલગ અલગ ટીમો બનાવીને બુટલેગરોને પકડવા માટે ચક્રો ગતિમાન તો કર્યા છે, પરંતુ સવાલ એ થાય છે કે બુટલેગરોમાં પોલીસનો ડર રહ્યો કેમ નથી? જ્યાં પોલીસ સુરક્ષિત નથી ત્યાં સામાન્ય જનતા કેવી રીતે સુરક્ષિત હશે? પહેલા નજર કરી તે દ્રશ્યો, હોસ્પિટલના દ્રશ્યો પર. શું બુટલેગરોને રાજકીય આશીર્વાદો મળી રહ્યા છે અને જે સામાન્ય બુટલેગર પોલીસ પર હુમલો કરવાની હિંમત કરી શકે તો હવે તંત્રએ ખરેખરમાં જાગવાની જરૂર તો છે જ. આ માત્ર એક પોલીસ કર્મી પર હુમલો નથી, સમગ્ર કાયદાકીય વ્યવસ્થા પર હુમલો છે. જ્યારે રક્ષક જ સુરક્ષિત ના હોય ત્યારે ભક્ષકો કેટલા બેફામ બન્યા હશે તે આ એક પુરાવો છે. દાહોદ રૂરલ પોલીસ અત્યારે જે સગામા ગામમાં ધામા નાખીને બેઠી છે અને સમગ્ર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આસપાસના વિસ્તારોમાં પણ નાકાબંધી કરી દેવામાં આવી છે અને પોલીસના સૂત્રો પાસેથી માહિતી મળી છે કે બુટલેગર અગાઉ પણ અનેક ગુનામાં સંડોવાયેલો છે. હોસ્પિટલની બહાર પોલીસ કર્મીના પરિવારજનોમાં ભારે રોષ છે, કારણ કે જે કાયદાનો રક્ષક જ છે તેની પર જ હવે બુટલેગરો હુમલો કરે તો સવાલ અને રોષ પેદા થવો જરૂર છે. પોલીસ વિભાગના અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા અને ઇજાગ્રસ્ત જવાનની મુલાકાત લીધી છે અને દાહોદમાંથી આ પહેલી વાર એક ઘટના નથી, પોલીસ પર અગાઉ પર હુમલો કરવાની અનેક ઘટના જે સામે આવી છે. થોડાક જ દિવસ અગાઉ આપણે જોઈએ તો નશામાં એક ધૂત યુવકે પીઆઈ ઉપર હુમલો કર્યો હતો, જેના કારણે હવે કાયદો વ્યવસ્થામાં જે દાહોદમાં જે કાયદો વ્યવસ્થા કથળી રહી છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. અને તે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી channel Nirbhay News like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.